નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપનું હાર્દિક સ્વાગત છે. બાળ મિત્રો, આજે આપણે ધોરણ ત્રણ વિષય છે ગુજરાતી કલશોર, તેમાં સ્વ અધ્યયન પોથીનો ભાગ એક, જેની અંદર પાઠ ત્રણનો સમાવેશ થાય છે, જેનું નામ છે હું પતંગિયું મારા પિલ્લુનું. તેની સ્વ અધ્યયન પોથીનું સંપૂર્ણ સોલ્યુશન આજે આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. જે મિત્રો અમારી ચેનલમાં નવા છે, જેમણે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી, તે અમારી ચેનલ જરૂર સબસ્ક્રાઇબ કરે, વિડીયો લાઇક કરે, શેર કરે અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરે, જેથી અમારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. મિત્રો, આ દરેક વિડીયોનું પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવવા માટે તમારા માટે ખાસ એક એન્ડ્રોઈડ એપ્લિકેશન બનાવી છે, જે તમારા મોબાઈલના પ્લે સ્ટોરમાં વિશ્વગુરુ સંજય પટેલ સર્ચ કરી ઇન્સ્ટોલ કરી શકશો. તદ્દન ફ્રી એપ છે, કોઈપણ પ્રકારનો ચાર્જ આપની પાસેથી લેવામાં આવતો નથી. શરૂઆતની સ્ક્રીન આવી જોવા મળશે. તેમાં સ્વ અધ્યયન પોથી પર ક્લિક કરી ધોરણ ત્રણ પસંદ કરી વિષય ગુજરાતી કલશોર પર ક્લિક કરતા વિડીયોના ઓપ્શન પરથી તમે વિડીયો જોઈ શકશો. પીડીએફના ઓપ્શન પરથી તમે પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવી શકશો. ખૂબ જ સારી એપ છે, એકવાર જરૂર ડાઉનલોડ કરીને જોજો. તો ચાલો શરૂ કરીએ ધોરણ ત્રણ ગુજરાતી કલશોર સ્વ અધ્યયન પોથી ભાગ એકનો પાઠ ત્રણ હું પતંગિયું મારા પિલ્લુનું, તેનું સંપૂર્ણ સોલ્યુશન જોઈએ. સૌપ્રથમ છે પ્રશ્ન એક, હું બનાવું અને લખું. અહીંયા તમારે બનાવવાનું છે અને લખવાનું છે. શું બનાવવાનું છે? તો રંગબેરંગી કાગળના ટુકડા ચોંટાડીને એક પતંગિયું બનાવો અને તે પતંગિયાની વાત લખો. તો રંગબેરંગી કાગળ અહીંયા તમારે નાના નાના ટુકડા કરવાના છે અને તે ચોંટાડવાના છે, પણ કઈ રીતે? પતંગિયાના શેપમાં. જો એવું લાગે તો સૌપ્રથમ આ રીતે તમારે પતંગિયું છે એ દોરી દેવાનું છે. આ રીતે પતંગિયું તમે દોરી અને પછી તમારે એમાં કાગળ ચોંટાડવાના છે. એટલે આ રીતે તમારે પેન્સિલથી પહેલાં પતંગિયું છે એ સરસ મજાનું દોરી દેવાનું છે અને પછી એમાં તમારે કાગળના ટુકડા ચોંટાડવાના. પેન્સિલથી દોરી દેશો પછી કાગળના ટુકડા ચોંટાડશો તો વ્યવસ્થિત લાગશે. આગળ વધીએ, પતંગિયાની વાત. તો હું આર્ય એટલે કે પતંગિયું મારી પાંખો, એટલે કે આર્ય છે તે પતંગિયું બન્યો છે અને તે બોલે છે, મારી પાંખો રંગબેરંગી છે, હું તો બગીચામાં જઈ પહોંચ્યું, બગીચાના સુંદર ફૂલો પર બેસીને રસ ચૂસીને મજા માણી. ભાઈ બહેન તો મારી સામે ધારી ધારીને જુએ, કોઈ રડશો નહીં, અડશો નહીં. ભાઈ બોલતો જાય એવું નાનું અને નમણું અને મીઠડું મજાનું છે પતંગિયું. તો આ રીતે તમે પતંગિયાની વાત લખી શકો. હું વાંચીને લખું, જેમાં પ્યારા પિલ્લુ વાર્તાના પાના નંબર ચોત્રીસ એટલે કે ટેક્સ્ટ બુકનું પાના નંબર ચોત્રીસ તમારે કાઢવાનું છે. તેમાં આપેલા વાક્યો વાંચવાના છે અને પ્રશ્નના જવાબ તેના આધારે આપવાના છે. તેમાંનો પહેલો પ્રશ્ન, આ પાનામાં કોની કોની વાત લખેલી છે? તો પિલ્લુ, ઈવા અને દ્વિજની વાત લખેલી છે.
ઈવાએ દ્વિજને ચિંતા કરવાની કેમ ના પાડી? તો ઈવાએ દ્વિજને ચિંતા કરવાની ના પાડી અને કહ્યું, એ તો મોટો થઈ રહ્યો છે, બસ થોડા દિવસ રાહ જો, પછી જોજે જાદુ થશે. ત્રીજું, ઈવા ખોખાને બગીચામાં લઈ આવી કારણ કે કોશેટો જરા જરા હલતો હતો તે માટે. તમે પતંગિયું બનેલા પિલ્લુને આવજે સિવાય બીજું શું કહેશો? તો આવજે સિવાય બાય બાય, ટાટા એવું કહી શકાય. મોં ખુલ્લું રહી જવું એટલે નવાઈ લાગવી. છઠ્ઠું, પિલ્લુ ઈયળમાંથી પતંગિયું બન્યું ત્યાર સુધીમાં તે શું શું બન્યું? તો સૌપ્રથમ ત્યાર સુધીમાં તે કોશેટો બન્યું હતું, એટલે કે સૌપ્રથમ જે એનું ઈયળ બને, ઈયળમાંથી કોશેટો બને, કોશેટામાંથી પછી પતંગિયું બને, તો એના સ્ટેપ છે. પાઠ્યપુસ્તકના પાના નંબર ચોત્રીસ પરની નરમનો વિરુદ્ધાર્થી શબ્દ શોધવાનો છે. નરમ તો પાના નંબર ચોત્રીસ પર કડક એવો શબ્દ આપેલો છે. પાંદડુંનો સમાનાર્થી શબ્દ, પાંદડાને પાન અથવા પર્ણ પણ કહીએ છીએ. જોડકા જોડો, તેમાં ફરકવું તો હલવું, મરકવું તો હસવું, ઝાલવું તો પકડવું, ઘૂમવું તો ફરવું. પ્રશ્ન ચાર, હું ગાવું હું લખું. ફરીથી પાઠ્યપુસ્તકના પાના નંબર આડત્રીસ પરનું ગીત ગાવાનું છે. તેના આધારે પ્રશ્નોના જવાબ. તમને રિસેસમાં શું કરવાની મજા આવે છે? તો નાસ્તો કરીને મારા મિત્રો સાથે વાત કરવી ગમે છે. ક્યારેક મેદાન પર જઈને હું અને મારા મિત્રો પકડદાવ રમીએ છીએ. પ્રશ્ન બે, કવિતામાં કહ્યું છે તે સિવાય બીજું શું શું કરી શકાય તે લખો. તો અમે વન વનમાં પાન થઈ તો ઉડી રહ્યા, અમે વાદળ થઈ સૂર્ય સાથે રમી રહ્યા, અમે દરિયામાં મોજા બની ઉછળી રહ્યા, અમે પંખીના કલરવની સાથે મલકી રહ્યા. પ્રશ્ન ત્રણ, ગીતમાંથી આકાશનો સમાનાર્થી શબ્દ, તો આકાશને ગગન અથવા આભ પણ કહેવામાં આવે છે. ચોથું છે, આ ગીતના કવિનું નામ લખો, તો સુરેશ દલાલ છે. પાંચમો પ્રશ્ન છે, બાગમાં ફૂલછોડ ઉગાડનારને માટે ગીતમાં વપરાયેલો શબ્દ તો માળી છે. પ્રશ્ન પાંચ, હું વિચારીને લખું, તો નીચેનો ફકરો મોટેથી વાંચવાનો છે. લીટી દોરેલા શબ્દોની જગ્યાએ નીચે આપેલા કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી અને લખવાનો છે. તો અહીંયા જે લીટી દોરેલી છે તેની જગ્યાએ આ શબ્દો છે તે લખવાના છે. ઉદાહરણ તરીકે જોઈએ, ટાઢને એક ટાંટને એક ભમરડો મળ્યો, તો ટાંટને એક ભમરડો મળ્યો લખી દીધું. હવે ટાટે, ટાટે એટલે કોણ? તો તેણે, તો અહીંયા લખવાનું છે તેણે ભમરડાને દફતરમાં મૂક્યો, અહીંયા લખી દીધું. ટાંટે ખાલી જગ્યા, તો ટાંટની એટલે કે કોની? તો તેની, તો આ તેની અહીંયા લખવાનું છે. બહેન ટૂંકીને ભમરડો બતાવ્યો, તો આ રીતે તમારે આ પૂર્ણ કરવાનું છે. તેમાં અહીંયા ભમરડો તેના હાથમાં લીધો, ભમરડો તેના હાથમાંથી સરકીને ટાંટના પગ પાસે પડ્યો. ટાંટે તેને કહ્યું, ટીટુ હાથ હાસ, હમણાં આપણા બંનેના પગ બચી ગયા. તો આ રીતે તમારે લખવાનું છે.
વિચારીને લખો. નીચે આપેલા પ્રશ્નો વાંચી જવાબ કોઠામાંથી શોધવાના છે અને લખવાના છે. તો અહીંયા ગંદુ માથું મારું ઘર, મારું નામ તો એક અક્ષર, તો જૂ. ગંદુ માથું હોય એની અંદર એ જૂ પડે તો જૂ. ચોમાસામાં દેખા દઉં, પાણી દેખી કૂદકા ખઉં, તો તેમાં આવશે દેડકો. તો અહીંયા છે દેડકો, અહીંયા શોધવાનો છે અને ગોળ ફરતે કરવાનો છે. ઝાડની ઉપર નીચે મારું આટા, મારી પીઠ ઉપર છે પટ્ટા, તો ખિસકોલી. તો અહીંયા ખિસકોલી આપેલી છે, એ તમારે ગોળ કરવાનું છે અને લખવાનું છે. વાઘને હું માસી છું, દૂધ દહીંની પ્યાસી છું, તો બિલાડી વાઘ જેવી દેખાય છે. તમારું ઘર એ જ મારું ઘર, દિવાલ ઉપર આંટા મારું, ઇધર ઉધર ગરોળી. કોસેટેમાં કોસેટામાંથી નીકળું બહાર, જાણે હું તો રંગોની ફુહાર, તો પતંગિયું. ખૂણે ખાંચરે રહું, રાતે બહાર નીકળું, આખા ઘરમાં મારું જ રાજ, હું હું છું ગંદો બંદો, તો વંદો. ફળ હોય કે શાકભાજી, ખાઈને થાવ તાજી તાજી, તો ઈયળ. હું ઓળખીને લખું, તો અહીંયા ઓળખવાનું છે, તો અધ્ધર, તો આ અધ્ધર લખેલું છે. આ છે ચંદ્ર, તો આ ચ અને આ દ્ર. આ છે વી, તો આ વી ધ્યાનથી. ખિસકોલી, તો આ રસવઈ, આ ખ છે, ખી સ કો આ લી. આ રુદ્ર, તો આ રૂ અને આ દ્ર. આ છે પ્ર, આ ધનકાનો અને આ એનો માત્ર અને પ્રદ્યોત. તો આશા રાખું બાળકો આ જે છે તમને સમજાઈ ગયું હશે. ફરી મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી આવજો. વિડીયો અંત સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.